So hello everyone, welcome back to our channel Aarti and Kaushal Canada Life. Oh sorry sorry sorry, now અમારી ચેનલનું નામ છે Gujju P R Family in Canada. તો અમારી ફેમિલી છે અને મારી ફેમિલીની અંદર Aarti and Kaushal and Joel B add છે હવે. સો ગાઈઝ, અમારી ફેમિલી છે એ અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે. સો આજે છે સેવન્થ જાન્યુઆરી અને સેવન્થ જાન્યુઆરીના દિવસે તમને ખબર જ છે કે મારી જોયલ છે એનો અગિયારમા મહિના પૂરા થયા છે. અને તમને ના ખબર હોય તો હું તમને જણાવી દઉં, કારણ કે એકચ્યુઅલી હું દર મહિને છે અમે સેલિબ્રેશન તો કરીએ જ છીએ. સો I think જો મારા વ્લોગ્સ છે એ રેગ્યુલર જોતા હશે એને આઈડિયા હશે જ. સો ગાઈઝ, મિત્રો, આજે સાત જાન્યુઆરી છે અને મારી જોયલના અગિયાર મહિના છે એ પૂરા થયા છે. સો આજે અમે કરીશું કંઈક થોડું નાનું એવું સેલિબ્રેશન, કારણ કે અમે દર મહિને કરીએ છીએ જ્યાં સુધી તેના બાર પૂરા ના થાય અને એનો ફર્સ્ટ બર્થડે ના આવે ત્યાં સુધી મિત્રો. અને આજે છે થોડું બહાર બી જવાનું છે, કારણ કે ફ્રીજ છે ટોટલી ખાલી થઈ ગયું છે, કંઈ બી છે નહીં તો શું બનાવવું, એટલા માટે આજે સાંજે છે કૌશલ ચાર વાગે આવવાના છે જોબ ઉપરથી. પછી જઈશું થોડું shopping, grocery means grocery shopping માટે થોડું વેજીટેબલ્સને બધું લાવીશું અને રાત્રે જોઈશું કે શું સેલિબ્રેશન કરીએ. સો એન્ડ સુધી જોડાયેલા રહેજો મિત્રો. અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે જો મારા ચેનલ ઉપર નવા છો અને પહેલી વાર વિડીયો જોઈ રહ્યા છો તો ચોક્કસથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન્સ છે આપણને મળતી રહે અને કેનેડાના ગુજરાતી ફેમિલીના અમારા બ્લોગ્સ છે એ તમને જોવા મળશે મિત્રો. અને શોર્ટ્સમાં બી હું ડેઈલી શોર્ટ્સ છે મૂકતી રહું છું, તો તમે શોર્ટ્સ બી જોતા રહેજો. અને તમને જો મારો વિડીયો પસંદ આવતો હોય તો એક લાઇક કરવાનું ચોક્કસથી કરી દેજો મિત્રો, લાઇક કરવાનું ભૂલતા નહીં. અને જો વધારે ગમે તો કમેન્ટ્સ કરજો અને તમારે કેવા વિડીયો જોવા છે એને બી કમેન્ટ્સ કરજો, જેથી કરીને હું તમને જે પસંદ હોય એ ટાઈપના વિડીયોઝ છે લઈને આવતી રહીશ અને કેનેડાની લાઈફ છે તમને બતાવતી રહીશ. તો કેનેડાની અંદર અત્યારે ચાલી રહ્યું છે વિન્ટર સિઝન, એ તમને ખ્યાલ જ છે, અને બહાર છે બહુ જ ઠંડી છે. તો આજે થોડું એટમોસ્ફિયર સારું છે, બટ આજે ઘણું બધું કામ છે, ક્લિનિંગનું કામ છે અને જોયલ છે સૂતી છે થોડી વાર માટે, તો આપણે શું છે ક્લિનિંગનું કામ કરી નાખીએ, બધું કમ્પ્લીટ કરી નાખીએ એન્ડ then આપણે થોડું વાતો કરીશું અને પછી જઈશું આપણે બહાર. તો એન્ડ સુધી જોડાયેલા રહેજો અને સાંજે થોડું સેલિબ્રેશન કરીશું, તો સાંજ સુધી જોડાયેલા રહેજો મિત્રો. તો ચલો કમ્પ્લીટ કરી નાખીએ ક્લિનિંગનું કામ એન્ડ then આપણે મળીએ.
તો અમે રેડી થઈને નીકળી ગયા છીએ અને જઈ રહ્યા છીએ વેજીટેબલ્સ લેવા માટે. તો આજે અમે સુપર સ્ટોર નથી જઈ રહ્યા, બટ Indian Vegetables લેવા માટે જઈ રહ્યા છીએ. સો ઇન્ડિયન સ્ટોરમાં જઈ રહ્યા છીએ મિત્રો. તો તમે જોઈ શકો છો કે અહીંયા વેજીટેબલ્સ છે અવેલેબલ છે અને લીલા ચણા છે, આ લીલી હળદર છે મિત્રો. તો અને આ છે આદુ છે, ના સોરી, આ છે સફેદ હળદર છે અને આ છે એ આદુ છે, લીંબુ છે, પછી ગુવાર બી અવેલેબલ છે. તો મિત્રો છે ગુવાર છે એ જનરલી આપણા જે અહીંયા કેનેડાના સુપર સ્ટોર છે, વોલમાર્ટ છે, ત્યાં અવેલેબલ ઓછું હોય છે, બટ ઇન્ડિયન સ્ટોરમાંથી મળી રહે છે. અને ટિંડોરા તો બિલકુલ સુપર સ્ટોર કે વોલમાર્ટમાં નથી મળતા, એ આપણે ખાવા હોય તો ઇન્ડિયન સ્ટોરમાં જ લેવા જવા પડે છે. પછી ભીંડો બી અવેલેબલ છે. તો ભીંડો છે એ બી બહુ જ સરસ છે. તો તમે એના ભાવ જોઈ શકો છો, બધાના ભાવ બી મેન્શન કરેલા છે ત્યાં. તો આ છે ઇન્ડિયન સ્ટોર છે અને ઇન્ડિયન સ્ટોરમાં છે એ આ શાકભાજી અવેલેબલ હોય છે જનરલી. ભીંડો, ટિંડોરા છે, ગુવાર છે, દૂધી છે અને આ છે ભાવનગરી વઢવાણી મરચાં છે તળવાના. પછી આ શું છે શાકભાજી મને નથી ખ્યાલ. અને મૂળા બહુ જ સરસ હતા. જો દૂધી છે, ટમેટાં છે અને આ છે એ જમરૂખ છે. તો અમારે જમરૂખ કહે છે ભાવનગરની અંદર અને અમદાવાદમાં જામફળ કહેવાય છે. સો ઇન્ડિયન સ્ટોરની અંદર ઘણા બધા વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ છે મળી રહે છે. અને થઈ ગઈ છે રાત, ઘરે આવી ગયા છીએ અને અમે ડિસાઈડ કર્યું કે આજે જોયલના અગિયાર મહિના પૂરા થયા છે તો અમે લાવ્યા હતા બહારથી જમવાનું, કારણ કે બહાર જમવા તો જઈએ જ છીએ, બટ બહારથી લાવી અને ઘરે જમવાની જે મજા છે એ કંઈક અલગ જ છે. સો અમે રેસ્ટોરન્ટમાંથી ઓર્ડર કર્યો હતો અને ઘરે આવી ગયું છે સ્કીપ the ડિશીસમાંથી. અને Joelle છે, તમે જોઈ શકો છો કે મારી રમી રહી છે, મજા કરી રહી છે. અને અત્યારે બધું રેડી કરી દીધું છે ને આજે અમે જમવા બેઠવાના છીએ નીચે, કારણ કે ઘણા સમયથી નીચે જમવા બેઠા નથી, ડાઇનિંગ ટેબલ ઉપર જ જમતા હોઈએ જનરલી. સો અત્યારે તમે જોઈ શકો છો કે આ છે ચીલી પનીર છે. તો ચીલી પનીર છે મને બહુ જ પસંદ છે. સો આ ઓર્ડર કર્યું છે અને આના રિવ્યૂ સારા છે. ચીલી પનીર બહુ જ સરસ આવ્યું હતું અને વેજ બિરયાની મંગાવી હતી. વેજ બિરયાની છે એ એટલી બધી ટેસ્ટી ના હતી અને એવું લાગે જાણે ભાત છે એ શાકની અંદર નાખીને વઘારી નાખ્યા હોય એવું હતું, તો એટલું બધું મજા ના આવી, પણ ચીલી પનીર બેસ્ટ હતું. અને યસ, ઓફકોર્સ ઓર્ડર કરીએ એટલે સમોસા તો અમારે હોય જ, તો સમોસા બી એટલા બધા ટેસ્ટી ન હતા, થોડા ઓઇલી વધારે હતા. જમી અને પછી છે ઓઇલ સાથે થોડી મસ્તી કરી, એન્જોય કર્યો. તો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો do like, share and subscribe my YouTube channel. અને મારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે Gujju P R Family in Canada, તો ફોલો કરી દેજો, તેમાં બી હું અપડેટ મૂકતી રહું છું. તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે મિત્રો. તો stay healthy and stay safe guys. તો ફરી મળીશું. Bye, take care, good night.